નાના મુંજીયાસર ગામ પરિવારના નવમા સ્નેહમિલન સમારોહ અંતર્ગત માતૃવંદના અને દીકરી સત્કાર સમારોહનું ભવ્ય આયોજન Surat શહેરના નંદ ફાર્મ ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારે નાના મુંજીયાસર ગામના લાગણીસભર કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ લોકગાયિકા અને GUJARATનું ગૌરવ એવા અલ્પાબેન પટેલ દ્વારા માતા પિતાની આરતીનું નવું સોંગ લોન્ચ કરી અનોખી ભાવવંદના કરવામાં આવી હતી.
મારો એક પણ પ્રોગ્રામ એવો નહીં હોય કે જ્યાં હું ઘરેથી નીકળી હોય અને મારી માને હું પગે લાગી ના નીકળી હોય. હા, સંજોગોવશાત એવું થાય કે ક્યારેક મા દૂર હોય તો ફોન કરી લઈએ અને પહોંચી જઈએ એટલે પાછા ફોન કરીએ કે અમે પહોંચી ગયા છીએ, કારણ કે માને સંતાનની સૌથી વધારે ચિંતા હોય છે. અને મારા પરિવારે મને હંમેશા સપોર્ટ કર્યો છે. હું કંઈ પણ કામ કરતી હોય તો એમણે મને કોઈ દિવસ ના નથી પાડી. મારો ભાઈ છે, મમ્મી છે, બહેનો છે, કોઈનો કોઈનો સપોર્ટ રહ્યો છે, ભાભી છે, કોઈ મને રોકી નથી આવા કામ કરતા. એટલે કારણ કે માએ આપણું સર્જન કર્યું છે, આપણને દુનિયા બતાવી છે, એટલે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. હું તો ખાલી એટલું જ કહીશ કે મંદિરે ના જવાય તો કાંઈ નહીં, પણ મા બાપની એક સેવા કરી લેજો થાય એટલી, કારણ કે જ્યારે નહીં હોય ને ત્યારે એની કદર થશે. દીકરી સન્માન સમારોહ ત્યારે બળદગાડાના યુગમાં જન્મેલી મારી તમામ માવડિયું અને કમ્પ્યુટર યુગમાં જન્મેલી મારી તમામ બહેનોને શત શત વંદન કરું છું. આજનો આ દિવસ મારા માટે ખૂબ સ્પેશિયલ છે.
Surat શહેરના મોટા વરાછાના નંદ ફાર્મ ખાતે નાના મુંજીયાસર ગામ પરિવારનો નવમો સ્નેહ મિલન સમારોહ અંતર્ગત માતૃવંદના અને દીકરી સત્કાર સમારોહનું એક અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. પોતાની જન્મભૂમિથી કર્મભૂમિ તરફ Surat શહેરમાં અનેક ગામોના પરિવારો વસવાટ કરે છે, ત્યારે સમાજમાં સંગઠન અને એકતાના દર્શન કરાવવા માટે Surat શહેરમાં વિવિધ ગ્રામ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન થતું હોય છે. ત્યારે નાના મુંજીયાસર ગામના લોકો દ્વારા એક અનોખો સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં નાના મુંજીયાસર ગામના આગેવાનો અને ઉત્કૃષ્ટ કામ કરનારાઓને સન્માનિત કરવામાં તો આવ્યા જ હતા, પરંતુ આ સ્નેહમિલન સમારોહની વિશેષતા એ હતી કે 60 વર્ષથી ઉંમરના માતાઓને સ્ટેજ પર બેસાડી વાજતે ગાજતે સ્ટેજ પર સ્થાન આપી માતૃવંદના થકી તેઓનું પૂજન કરવામાં આવ્યું હતું. આટલું જ નહીં, આ સાથે જ દીકરીઓનું પણ પૂજન કરી દીકરી ઘરનો તુલસી ક્યારો આ યુક્તિને સાર્થક કરી હતી. નાના મુંજીયાસર ગામના નવમા સ્નેહમિલન સમારોહમાં નાના મુંજીયાસર ગામના વતની અને GUJARATના ગૌરવ એવા સુપ્રસિદ્ધ લોકગાયિકા તરીકે જાણીતા અલ્પાબેન પટેલ દ્વારા આ કાર્યક્રમમાં માતા પિતાની આરતી રજૂ કરવામાં આવી હતી. આ આરતીનું ગીતનું લોન્ચિંગ પણ આ કાર્યક્રમ દ્વારા કરી અને માતા પિતાને વંદનના કાર્યક્રમમાં અર્પિત કરવામાં આવી હતી. આ તકે અલ્પાબેન પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા ગામનો આ નવમો સ્નેહ મિલન સમારોહ છે, જેમાં અમે ગામના નાના મોટા સૌ કોઈ સાથે મળી એકમેકના વિકાસમાં સહભાગી થવા માટે તથા સુખ દુઃખની વહેંચણી કરવા માટે એકઠા થઈએ છીએ. અમારા ગામમાં અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે, જેમાં ગામના જ દાતાઓ દ્વારા સુરતથી અહીં પહોંચાડવામાં આવે છે. જ્યારે મંદિર હોય, ગૌશાળા હોય કે સમાજના વિકાસના લગતા કાર્યો હોય છે, એ તમામ કાર્યના પાયામાં સુરતમાં રહેતા અમારા ગ્રામજનો અને સમાજના અગ્રણીઓ દ્વારા ખૂબ જ સારો એવો સહયોગ મળતો હોય છે. વિશેષમાં અલ્પાબેન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે સૌપ્રથમવાર મોટી ઉંમરની મહિલાઓને સન્માનિત કરી સ્ટેજ પર બેસાડ્યા હતા, ત્યારે આ કાર્યક્રમ પાછળનો ઉદ્દેશ માત્ર એટલો જ હતો કે મહિલાઓને માત્ર ચાર દિવાલો વચ્ચે જ પોતાની જિંદગી પૂર્ણ ન કરે, પરંતુ તેઓને સન્માન મળે. તેઓને માતૃવંદના કાર્યક્રમમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે માતા પિતાની આરતીની સૌપ્રથમવાર ગીત બનાવીને રજૂ કર્યું હતું અને યુટ્યુબ મારફતે લોન્ચ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં સ્ટેજ પરથી નાના મુંજીયાસર ગામના વતની અને સુરતમાં સમાજ સેવા કરતા અગ્રણી ઉદ્યોગપતિ ભરતભાઈ સતાસિયાએ જણાવ્યું હતું કે જે મહિલાઓની ઉંમર 60 વર્ષની ઉંમરની છે, તેમને અગાઉ સાસુના દબાણમાં રહેવું પડતું હતું, પરંતુ હવે વહુઓના વ્યવહાર થકી કામ કરવું પડતું હોય છે, ત્યારે માતાઓને સન્માન મળવું ખૂબ જ દૂરની વાત હતી. ત્યારે આજના કાર્યક્રમમાં માતાઓને સન્માનિત કરી દરેક સમાજ આ બાબતની પ્રેરણા લે એ માટે થઈને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ તકે ગામમાંથી 100 જેટલી માતાઓને સ્પેશિયલ બસ દ્વારા Surat ખાતે લાવી અને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રકારના કાર્યક્રમો ખરેખર સમાજને પ્રેરણા આપે છે. સમગ્ર કાર્યક્રમમાં મુખ્ય વક્તા હાર્દિક ચાંચડે સમાજમાં એકતા અને સંગઠન પર વિશેષ પ્રવચન આપ્યું હતું, તેમજ આ કાર્યક્રમનું સંચાલન દિલીપભાઈ વરસાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આ તકે નાના મુંજીયાસર ગામના સમાજ પ્રમુખ જયંતિભાઈ વઘાસિયા, ઉપપ્રમુખ દીપકભાઈ સતાસિયા, દેવેનભાઈ ક્યાડા દ્વારા તમામ ઉપસ્થિત મહાનુભાવોનો આદર સત્કાર કરવામાં આવ્યો હતો. તેમજ યુવાનોને પ્રેરણા આપવા માટે વિવિધ પ્રકારની આ કામગીરીની સાથે સાથે માતૃવંદના અને દીકરીઓની વંદનાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે યુવાન કાર્યકર આશીષ સતાસિયા, દેવેનભાઈ અને દીપકભાઈ સહિતની ટીમ દ્વારા ખૂબ જ ભારે જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. આ તકે ઉપસ્થિત રહેલ નાના મુંજીયાસર ગામનું ગૌરવ તેમજ ગુજરાતનું ગૌરવ એવા સુપ્રસિદ્ધ ગાયિકા અલ્પાબેન પટેલને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા અને વિવિધ સમાજ શ્રેષ્ઠીઓ અને દાતાઓને સન્માનિત કરી કાર્યક્રમની અંદર તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
બેન, Surat આવ્યા છો સ્નેહ મિલનમાં, શું કહેશો?
છે ત્યારે હર્ષિતભાઈ બાબુભાઈ પાનસુરી, અંકિતભાઈ પરસોત્તમભાઈ વઘાસિયા આ સન્માન
તમારું નવું સોંગ પણ લોન્ચ થઈ રહ્યું છે.
જી, આજના દિવસે નાના મુંજીયાસર ગામ પરિવાર આજે 9મો સ્નેહ મિલન સમારોહ અને સાથે સાથે દીકરીનું સન્માન કરવામાં આવશે, તો આ અમારા માટે, અમારા ગામ માટે ખૂબ ગૌરવની વાત છે.
આપનું કરશે અને સન્માન સ્વીકારશો એવી વિનંતી છે.
અને આજના દિવસે ગીત અમે લોન્ચ કર્યું છે, માતા પિતાની આરતી, જે યુટ્યુબમાં અત્યાર સુધી કોઈ આરતી એવી લોન્ચ નથી થઈ. ઘણી બધી આરતી છે પણ માતા પિતાની આરતી નથી. તો અમને એવો વિચાર આવ્યો કે માતા પિતાની આરતી યુટ્યુબમાં હોય. અને આજના દિવસે માતૃવંદના કાર્યક્રમ, એટલે એવો કાર્યક્રમ કે જેમાં 60 વર્ષ ઉપરના જે માતાઓ છે એમને ગામડેથી લઈ આવી અને અમે બસમાં લાવ્યા છીએ.
હવે છેલ્લું સન્માન છે સવારના નાસ્તાના જે દાતા નિશાંત રમેશભાઈ બોરડ તથા હિરલબેન નિશાંતભાઈ બોરડ સ્ટેજ નજીક આવશે.
અને 101 જેટલી માતાઓ છે જે 60 વર્ષ ઉપરના છે, આ બધાનું અહીંયા સ્ટેજ ઉપર સન્માન કરવામાં આવશે. જે લોકો ઘણી બધી માવડીઓ એવી છે કે જે ગામડામાં રહેલ છે, સિટી જોયું નથી, જેમણે Surat નથી જોયું, તે એવી માવડીઓને લઈ અને અમે Surat સુધી પહોંચ્યા છીએ.
નિશાંત રમેશભાઈ બોરડ તથા હિરલબેન નિશાંતભાઈ બોરડ સ્ટેજ ઉપર આવશે.
તમે એક બળદગાડાની વાત કરી કે માવડીઓને
સવારના નાસ્તાના દાતા
જી
લઈને, કઈ રીતનું
એનું સન્માન કરવા માટે ગેલાભાઈ તથા ભાવનાબેન એમને વિનંતી છે.
જી, બળદગાડાનું શબ્દ પ્રયોગ એટલા માટે કરવામાં આવે છે કે બળદગાડાના યુગમાં જન્મેલી માવડીઓ છે અને એને મારે સ્ટેજ સુધી પહોંચાડવી હતી.
ગેલાભાઈ તથા ભાવનાબેન સ્ટેજ ઉપર આવશો. સવારના દાતા નિશાંતભાઈ બોરડ, હિરલબેન બોરડ એમને સ્ટેજ ઉપર આવવા માટે વિનંતી છે.
આ મારો વિચાર હતો અને આ વિચારને મારા ગામે એક્સેપ્ટ કર્યો અને મારા ગામે ખૂબ મને સપોર્ટ કર્યો છે આ વાતથી.
ગેલાભાઈ તથા ગેલાભાઈ વલ્લભભાઈ તથા ભાવનાબેન આવશો અને સવારના દાતા
સ્નેહ મિલન થકી શું લોકોને મેસેજ આપશો?
સ્નેહ મિલન થકી લોકોને એટલો મેસેજ આપીશ કે માતા પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી, એટલે બની શકે તો મા બાપની સેવા કરી લેજો.
સન્માન કરશો. સવારના નાસ્તાના દાતા
કારણ કે મંદિરે ના જવાય તો ચાલશે, પણ મા બાપની સેવા નહીં થાય તો આખી જિંદગી વસવસો રહી જશે. એટલે પરિવારની એકતા જળવાઈ રહે અને સાથે સાથે મા બાપનું સન્માન જળવાઈ રહે એવો આ કાર્યક્રમનો હેતુ છે.
Thank you.
ગામના
આપનો પરિચય.
અમારા ગામ, મારું નામ આશીષ સતાસિયા છે.
આપણા દાતાઓને સન્માન કરવા માટે વિનંતી છે.
હું ગામ નાના મુંજિયાસનો વતની છું અને અમે ગામ દ્વારા દર વર્ષે સ્નેહમિલન કરીએ.
રાહુલભાઈ પ્રકાશભાઈ ગજેરા સ્ટેજ ઉપર ઝડપથી આવશે.
દર વર્ષે સ્નેહમિલનની અંદર અમારા અલ્પાબેનનો સાથ સહકાર દર વર્ષે હોય.
વસરામભાઈ જીવરાજભાઈ સતાસિયા, ભાવેશભાઈ ગોરધનભાઈ સતાસિયા, કાળુભાઈ ધનજીભાઈ રામાણી, નારાયણભાઈ દેવરાજભાઈ ગોંડલિયા, પુનાભાઈ હર્ષદભાઈ રામાણી, મથુરભાઈ ફુલાભાઈ ક્યાડા, અલ્પેશભાઈ લખુભાઈ સતાસિયા એમનું સન્માન કરવા માટે નરેશભાઈ હર્ષુભાઈ સતાસિયા, હર્ષદભાઈ કાળુભાઈ કાછડિયા, મુકેશભાઈ ધનજીભાઈ કેડા, સુભાષભાઈ રતિભાઈ કેડા આ ઝડપથી આવશે.
એકવાર વડીલ વંદના કાર્યક્રમ માતા પિતાનો હોય, ગામમાં કોઈ પણ ગૌશાળાનો કાર્યક્રમ હોય, કોઈ પણ ડાયરો હોય, અલ્પાબેન નિસંકોચે તરત હા પાડી દેશે. કોઈ પણ ગામમાં કાર્યક્રમ બનતો હોય, કોઈ મંદિર બનતું હોય, સૂર્યમુખી દાદાનું મંદિર છે, ગામમાં ચબૂતરો છે, સ્વામિનારાયણ મંદિર છે, માતાજીનું મંદિર છે. અને બેન દર વર્ષે અમારા ગામની અંદર નાની નાની બાળાઓને નવરાત્રિની અંદર ગિફ્ટ આપે છે. એમ બેનનો અશુભ બધે લાભ મળે છે ગામને. અને હમણાં ગોપી મહિનો ગયો, ગોપીને પણ બહુ બેને રાજી કરી. એટલે અલ્પાબેનનો અમે જેટલો સાથ આભાર માનીએ એટલો અમારા ગામ વતી ઓછો છે. અને અમારા ગામનું આવું રતન છે, અમને ગૌરવ છે કે GUJARAT લેવલે નહીં પણ દેશ લેવલે અલ્પાબેન અમારા ગામના વતની તરીકે પ્રસિદ્ધ થયા છે. અમને ખૂબ ખૂબ આભાર છે, ખૂબ ખૂબ અભિનંદન છે, ખૂબ
કેટલા
દાતાના નામ લઉં છું:
ખૂબ.
લોકો આ સ્નેહ મિલનમાં આજમાં જોડાયા?
રાહુલભાઈ ગજેરા, વસરામભાઈ સતાસિયા, ભાવેશભાઈ સતાસિયા, કાળુભાઈ રામાણી, નારાયણભાઈ ગોંડલિયા, પૂનાભાઈ રામાણી, મથુરભાઈ કેડા, અલ્પેશભાઈ સતાસિયા.
આજે આ સ્નેહમિલનની અંદર 1000 વ્યક્તિ છે, એમાં 500 અમારા ગામની દીકરીઓ, ભાણિયા, ભાણકી અને જમાઈને પણ અમે બોલાવ્યા છીએ.
આ દાતાનું સન્માન કરવા માટે
શું સમાજને મેસેજ આપજો આપના વતી?
સમાજમાં એક મેસેજ એવો છે કે દીકરી સાથે દીકરીને બોલાવી, દીકરી સાથે રાખીએ અને માતા પિતાનું પણ સન્માન કરીએ અને ઘરમાં સન્માન જળવાય એવો અલ્પાબેનનો ધ્યેય હતો.
વિનંતી કરીશ. નરેશભાઈ હર્ષુભાઈ સતાસિયા, હર્ષદભાઈ કાળુભાઈ કાછડિયા, મુકેશભાઈ ધનજીભાઈ કેડા, સુભાષભાઈ રતિભાઈ કેડા ઝડપથી આવશે અને સન્માન કરશે.
અને ધ્યેય અમે કમિટી હતી, અમારા બધા યુવાનો પાછળ ઊભા છે, બધાએ ઝડપી લીધો અને એ કાર્ય કરવા માટે અમે આગળ વધ્યા.
નરેશભાઈ સતાસિયા, હર્ષદભાઈ કાછડિયા, મુકેશભાઈ કેડા અને સુભાષભાઈ કેડા ઝડપથી આવશે.
એમાં અલ્પાબેનનો બધી રીતે સાથ અને સહકાર છે. ખૂબ ખૂબ આભાર.
ભાઈ ધોરાજીયા, વિજયભાઈ માધાભાઈ વઘાસિયા, હરેશભાઈ સવજીભાઈ પાનસુરિયા, હર્ષદભાઈ કાળુભાઈ કાછડિયા, હરસુખભાઈ નાગજીભાઈ ગજેરા, વલ્લભભાઈ મોહનભાઈ માંગરોળિયા, અને ફોટોગ્રાફર
મારું નામ સીએ દેવેન ક્યાડા છે. આજનો નવમો સ્નેહ મિલનમાં માતૃવંદના કાર્યક્રમનું આયોજન થયું. એના જે
દાતા શ્રી અલ્પાબેન દ્વારા માતૃશક્તિ માતૃવંદનાનું આયોજન કરવામાં આવ્યું.
સંજયભાઈ ધીરુભાઈ ગોંડલિયા સ્ટેજ ઉપર આવશે. સન્માન કરવા માટે ત્રણ વ્યક્તિના નામ બોલું છું: વિનુભાઈ નાગજીભાઈ ગજેરા, હરસુખભાઈ બાગુભાઈ પાનસુરિયા, અંકિતભાઈ પરસોત્તમભાઈ વઘાસિયા.
સાથે દીકરી સત્કાર સમારોહનું પણ આયોજન થયું. અલ્પાબેન દ્વારા જે માતૃવંદનાનો કાર્યક્રમ છે, આ મેસેજ GUJARAT માં પ્રત્યેક ગામ સુધી પહોંચે એવો આ સ્નેહ મિલન દ્વારા બધાને મેસેજ આપવામાં આવે છે અને ગામ વતી અલ્પાબેનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ત્રણ મહાનુભાવ દાતાનું સન્માન કરવા આવશે. સ્ટેજ ઉપર સ્થાન ઊભા રહેવા માટે વિનંતી કરીશ. ભરતભાઈ બચુભાઈ લુહાર, નેમિશભાઈ જયેશભાઈ કાકડિયા, અતુલભાઈ ધીરુભાઈ ધોરાજીયા, વિજયભાઈ માધવ.